પીડબ્લ્યુડી વાળા, તમે રામાયણનું નામ સાંભળ્યું ને કુંભકર્ણનું, એ 6 મહિના સુધી જાગતો હતો અને 6 મહિના સુધી સૂતો હતો. આ નર્મદા જિલ્લાનું પીડબ્લ્યુડી ખાતું કુંભકર્ણ કરતા બી ગયેલું છે.
વિકાસના દાવા કરનાર તંત્રની આંખો સામે નસવાડીથી દેવળિયા સુધીનો રસ્તો આજકાલ લોકો માટે ત્રાસદાયક સફર બની ગયો છે. નસવાડીથી દેવળિયા જતા માર્ગ પર એટલા મોટા ખાડા પડી ગયા છે કે ભારે વાહનો રસ્તા પરથી ઉતરી ઝાડમાં અથડાઈ જતા હોય તેવી પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે. ખાસ કરીને રતોડિયા ચોકડીથી દેવળિયા સુધીનો રસ્તો સૌથી ખરાબ હાલતમાં છે. ટ્રકો અને બે ભારે વાહનો ખાડામાં ફસાઈ જતા કલાકો સુધી ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે. રોજબરોજ કામકાજ માટે મુસાફરી કરતા લોકો, વિદ્યાર્થીઓ અને ડ્રાઈવરો ને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
આ ઉનાળાના વાતના ખાડા છે. ઉનાળાના ગયા બી 4 મહિના થયા, ચોમાસાના બી 4 મહિના થવા આવ્યા, તો બી આ ખાડા પુરાતા નથી અને આ ગાડી પલટી ખાવાની હાલતમાં છે. કઈ લોકો રસ્તામાં પડે છે, કઈ લોકોના હાથ પગ ભાગી જાય છે, તો બી આ તંત્ર કઈ જોવા આવતું નથી. એટલે આના માટે કંઈક કરો. આર કે પ્રજાપતિ, કયું ગામ? શીરા.
રોજ આ માર્ગ પરથી પસાર થવું જાણે જોખમ ભરેલું બની ગયું છે. વાહનો તૂટી જતા હોય છે, અકસ્માતોનો ભય સદૈવ તોડાઈ રહ્યો છે અને મુસાફરો ગુસ્સે ભરાઈ રહ્યા છે. સ્થાનિક રહીશો અને ડ્રાઈવરો ખુલ્લેઆમ સવાલ ઉઠાવી રહ્યા છે.
આટલા બધા ખાડા થઈ ગયા છે, આ સરકારને કઈ ખબર નહીં પડતી? અને આ ડ્રાઈવરથી માંડીને બધા જ જે રાહદારી જવાવાળા માણસો છે એમને કેટલી તકલીફ પડે છે. આ ખાડા જુઓ, આજે આ ગાડીઓ જુઓ કઈ પોઝિશનમાં છે. એટલે થોડી સરકારને ખબર પડે કે આ થોડું કઈ કામગીરી કરીએ અને કઈ રસ્તા સારા બનાવીએ. એ હરેશભાઈ.
ને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. લોકો કહે છે, અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર કાન ઉપર હાથ કેમ નથી ધરી રહ્યું? શું કોઈ ગંભીર અકસ્માત પછી જ તંત્ર જાગશે? રતોડિયા ચોકડીથી દેવળિયા સુધીનો આ માર્ગ નર્મદા જિલ્લાના હજારો લોકો માટે જીવનરેખા સમાન છે, પણ હાલ એ માર્ગ નહીં પરંતુ મોતનો ખાડો સાબિત થઈ રહ્યો છે. તાત્કાલિક મરામતના પગલાં નહીં લેવાય, લોકોના ગુસ્સાનો જ્વાળામુખી ક્યારે ફાટી નીકળે તેવું કહેવું મુશ્કેલ છે. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.